કુલ બાવીસ ડોમ, નાના મોટી બાવીસ ડોમ આવે છે, બાવીસ ડોમ આવે છે.
બાવીસ ટોટલ ગો. અચ્છા
પાંચસો ફૂટનો ડોમ ખાલી રસોડાનો છે.
અચ્છા,
ત્રણેય ટાઈમ, સવારમાં નાસ્તો, બપોરનું જમણવાર અને રાતનો જમણવાર.
બરાબર.
રાત્રે દૂધ ફરજિયાત આપવાના છે જમણવારમાં.
બે બાજુ.
બે બાજુ છવ્વીસ છવ્વીસ ચૂલ છે, જે લાઈવ વસ્તુ જ અહીં બને અને અહીંથી ભંડારામાં તૈયાર થઈ અને ડાયરેક્ટ ટ્રેક્ટર દ્વારા, ટ્રેક્ટર ઉપર જ મૂકવામાં આવશે, કેમ કે આ મોટા તોપ હોય એ તો આપણે માણસો લઈ ન શકે.
હમ હમ હા
નગા લાખા બે ભાઈ થયા એ પછીની હું બારમી પેઢીએ છું અને ત્યારે એમને સ્થાપના જે કરી એ ફાગણ વદ એકમને ધૂળેટીનો સમય હતો સત્તરસો ને પાંત્રીસમાં.
હા બરાબર.
આજે એની એ જ તિથિ પાછી અમને આ કંઈક યોગ હશે, આ હમણાં આપણે વાત કરીએ એકસો ચુમ્માલીસનો યોગ આવ્યો, એ રીતે આ બાર પેઢી પછી આ યોગ આવ્યો અને ત્યાંનું ખાતમુહૂર્ત પણ અમે ધૂળેટીના દિવસે કર્યું હતું.
હા હા હા
અને સીએમ સાહેબ પણ આવવાના છે, એમની તારીખ લગભગ અમારે બેમાંથી એક તારીખ અમને આપવાની કીધી હતી, વીસ યા એકવીસ.
સીમ.
અંદાજે નવથી સાડા નવ લાખ માણસની ગણતરી અમારી છે,
અચ્છા, સાડા નવ લાખ લોકો તો આવશે.
સાડા નવ લાખ માણસ.
ઓકે,
હા, એટલે કમસે કમ ત્રણ સાડા ત્રણ કરોડ રૂપિયાનો જમણવાર થશે.
સાડા ત્રણ કરોડ રૂપિયા,
એટલે સાતસોથી આઠસો વીઘાનો, આઠસો વીઘા આખો આયોજન છે.
સાતસો આઠસો વીઘાની અંદર આખું આયોજન છે. કે મોટો ઉત્સવ થવા જઈ રહ્યો છે અને સાતસો વીઘાની આજુબાજુમાં તમામ મારા બેકગ્રાઉન્ડમાં અનેક ડૂમ ઊભા કરેલા છે. સાતસો વીઘાથી પણ વધારે જગ્યાની અંદર ખૂબ મોટું આયોજન છે. રાસથી લઈ, કથાથી લઈ અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા જેવા અનેક કાર્યક્રમો છે.
વચ્ચે આમાં સામાન આપણે લઈ જવો હોય તો આ તો નાની વસ્તુ તો હોય નહીં, સીધા તોપ જ મૂકવાના હોય ટ્રેક્ટરમાં, એટલે ટ્રેક્ટર અંદર ફરી શકે એ રીતની જગ્યા રાખી છે.
હા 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 હમ વચ્ચે ટ્રેક ટૂંકમાં બે બાજુ સુલ.
હા, બે બાજુ સોળ છે. એકાવન હજાર બહેનો દીકરીઓનો hudo rass છે, એક એકાવન હજાર.
એકાવન હજાર બહેનોનું. હમ
અને એનું સ્થળ આપણે જે જમણવારનું સ્થળ છે એની પાછળના ભાગમાં છે.
હમ હમ હા,
પાટ પૂજા એ નગા લાખા પણ પૂર્વજન્મની પાટ પૂજા છે, પૂર્વજન્મની પાટ પૂજા એ જમીનમાંથી નીકળેલી છે.
પૂર્વજન્મની પાઠ છે. અચ્છા,
જે ચાંદીના પાટ ઉપર પાટ પૂજા હતી એ બાપાએ કીધું કે આ જગ્યાએ મારી પાટ પૂજા છે પૂર્વજન્મની.
હા હા. હમ હમ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ આ મંદિરમાં.
હા, આ મંદિરનો પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે.
ઓકે. આપણે સાદી શૈલીમાં કહીએ સંતોરૂપી મેળાવડો. આવા અનેક કાર્યક્રમો જે સાધુ સંતોની જગ્યા છે તેમાં થતા હોય છે. અને કહે ને કે સાધુ સંતોની જગ્યામાં અન્ન ક્ષેત્ર હોય, ભોજન પ્રસાદ, ગૌશાળા, ખવડાવીને ખાવાનું, અનેક એ દુહા લખાણા છે એ માટે કે પ્રણા પાવાના, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગૌરાવીને ગાવાનું. મિત્રો, તાજેતરમાં આમ તો ભાલ વિસ્તાર છે, બાવળીયાળી નગા લાખા ઠાકરનું ધામ છે. આપણો ઠાકર ધણી તાજેતરમાં હાલ બાર, આમ તો ચૌદ માર્ચથી લઈ અને બાવીસ માર્ચ સુધી અનેક સંતોરૂપી મેળાવડા, અનેક કાર્યક્રમો છે. શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન યજ્ઞથી લઈ અને પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવના આ ધામની અંદર અનેક કાર્યક્રમો તાજેતરમાં ઉજવવા માટે જઈ રહ્યા છે. તેની પૂર્વ તૈયારી, આમ તો અનેક તૈયારીઓ સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો, અનેક તૈયારીઓ થઈ રહી છે. અને હુડા રાસ કહે છે કે જે મહારાસ યોજાણો હતો એ રીતે હુડા મહારાસનું પણ આયોજન છે. તેવા અનેક જે કાર્યક્રમો યોજાનારા છે મિત્રો આ ધામની અંદર, બાવળિયાળી ઠાકરના ધામની અંદર, તેની મિત્રો આ કાર્યક્રમની અંદર મારે વાતો કરવી છે. અને સ્ક્રીન ઉપર મિત્રો મારી ડાબી બાજુ નિહાળી શકો છો અહીંના મહંત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી રામ બાપુ આજના કાર્યક્રમમાં મિત્રો આ માહિતી આપવા માટે આપણી સાથે જોડાયેલા છે. બાપુ, ખૂબ ખૂબ સ્વાગત છે.
જય ઠાકર.
અત્યારે તમે સરસ મજાની અહીં કથા અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, અને તમારો શબ્દ મેં કીધું ને, મેં મને ગમ્યું આ કે ભાઈ શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન યજ્ઞ પારાયણ, આ શબ્દ નવીન લાગ્યો, લોકો માટે નવો છે, અમારા માટે નવો. બાબુ, બેઝિક થોડીક વાત કરીએ, વચ્ચે વચ્ચે હું પણ વાત કરતો રહી કે આવા અનેક મેળાવડા, સંતોરૂપી મેળાવડા, હું મને તો આ શબ્દ ગમ્યો, જૂનો સંસ્કૃત શબ્દ સાચો એ શબ્દ છે, હા, સંતોનો મેળાવડો, અને લોકો પણ સાથે સંત દર્શન કરે, દર્શન કરે, ઈશ્વરના દર્શન કરે.
ના, બરોબર છે, એ જ શબ્દ સાચો છે. સંતોનો મેળાવડો જ હોય.
બાપુ, આવા કાર્યક્રમો સમાજ માટે કેટલા ઉપયોગી?
બસ આની અંદરથી સમાજ ઘણી નોંધ લેતો હોય છે.
હા,
જ્યારે ધર્મ કાર્ય થતું હોય ને, એમાં વિવિધ કાર્ય, વિવિધ પ્રકારના કાર્યક્રમો અંદર હોય, એમાંથી સમાજમાં ઘણું લેવાનું આવતું હોય છે. ધર્મ સાથે જોડાયેલો રહે, ધર્મનું જ્ઞાન રહે, અને ધર્મરૂપી જે આપણો આ ભારત દેશ એવો છે કે સંતોનો દેશ.
હમ હમ સો ટકા.
આજે તમે જુઓ, પ્રયાગરાજ આપણે ચાલી જ રહ્યો છે કુંભ મેળો.
હા,
કેટલા આપણે એકસો ચુમ્માલીસ વર્ષ પછીના આ યોગ ટૂંકમાં દર વર્ષ બાર વર્ષે તો થાય જ છે, પણ અમુક એવા યોગ આવતા હોય છે અને એ યોગનો લગભગ હું એવું માનું છું કે ભારતનો કોઈ એવો બાકી નહીં રહ્યો હોય જે આપણો સનાતી સનાતની ધર્મ માનતા હોય, એ કોઈ બાકી નહીં રહ્યો કે ના સ્નાન કરવા ન ગયા હોય.
હમ હા હા હા, હમ
આપણું ગુજરાત તો લગભગ મને એવું માનવામાં આવે છે કે લગભગ તમામ ગયા છે, અને ઘણા તો બે વાર પાછા રિપીટ એવું પણ જોવા મળ્યું છે, બે વખત નાવા ગયા છે.
હા હા, સો ટકા. હા, બે વખત ગયા છે. હમ
એટલે આપણો દેશ છે ધર્મને માનવાવાળો દેશ છે અને ભાઈચારાવાળો દેશ છે.
સો ટકા.
અહીંયા તમે જોજો, ધર્મ જગ્યાએ હોય એ તો સંસ્થા ચલાવતા હોય, પણ એ સિવાયના માનવ ધર્મ સેવાવાળા એટલાય આપણે તમે જોતા હશો કે વૃદ્ધાશ્રમ હોય, ગાંડા જે પાગલ હોય એના પણ આશ્રમો હોય,
હા,
ગાયોની ગૌશાળા પણ હોય.
હા
સાજી ગાયો તો બધા રાખીએ કે પણ લૂલી કંઈ દૂધ ન આપતી હોય છતાં પછી એને પણ ગૌશાળા હોય. આ માનવ સેવાની સાથે પશુ પંખીની પણ સેવા, એટલે આ દેશ એ ધર્મનો દેશ છે,
હા હમ સમગ્ર જીવ માત્ર દયા.
સમગ્ર જીવ માત્રનો દેશ.
હવે બાપુ, હવે આ કાર્યક્રમ તાજેતરની સંપૂર્ણ રૂપરેખાની મારે વાત કરવી બેઝિક, કે પ્રથમ કાર્યક્રમ આપણે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા છે એની વાત કરવું છે. એ કાર્યક્રમ શું છે? આમ તો ત્રણ દિવસનો એ કાર્યક્રમ છે આખો.
તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ એ પહેલો દિવસ.
હા,
ત્યારે અમારા ગામમાં જૂનું મંદિર છે, આજથી પોણે ચારસો વર્ષ પહેલાં ત્યાં સ્થાપના કરેલી હતી.
બરાબર.
અને ટૂંકમાં સત્તરસો પાંત્રીસ જે અમારા પરિવારમાં આજે હું બારમી પેઢીએ છું, બારમી પેઢીએ નગા લાખા બાપા બે ભાઈ થયા એ પછીની હું બારમી પેઢીએ છું.
બારમી પેઢી. અચ્છા, હા,
અને ત્યારે એમને સ્થાપના જે કરી એ ફાગણ વદ એકમને ધૂળેટીનો સમય હતો સત્તરસો ને પાંત્રીસનો.
બરાબર.
આજે એની એ જ તિથિ પાછી અમને આ કંઈક યોગ હશે, આ હમણાં આપણે વાત કરીને એકસો ચુમ્માલીસનો યોગ આવ્યો, એ રીતે આ બાર પેઢી પછી આ યોગ આવ્યો.
હા હા હા
અને ત્યાંનું ખાતમુહૂર્ત પણ અમે ધૂળેટીના દિવસે કર્યું હતું.
બરાબર. ધૂળેટી.
અને ધૂળેટીના દિવસે ખાતમુહૂર્ત હતું. એ ખાતમુહૂર્ત પૂરું થતાં આજે પ્રતિષ્ઠાનો પણ યોગ ધૂળેટીના દિવસે જ આવે છે.
અચ્છા, હમ
એટલે આ બધા સંયોગ હોય કંઈક આ કુદરત અમારા આપણે બધાને નિમિત્ત બનાવ્યા છે એ કાર્યમાં, અને એ આ કાર્ય કરીને અમે એમાં સહભાગી થવી છે.
હા હા બરાબર. પછી ક્રમશ કાર્યક્રમની વાત કરીએ તો પંદર તારીખે, સોળ તારીખે એ પ્રાણ પ્રતિષ્ઠાનો જ કાર્યક્રમ છે કે?
પંદર ચૌદ પંદર ને છ ત્રણ દિવસ પ્રતિષ્ઠાના કાર્યક્રમ છે.
હા હા ઓકે,
અને છ સોળ તારીખથી બપોરે કથા ચાલુ થાય છે. પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના શ્રીમદ ભાગવત જ્ઞાન ગાથા હમણાં આપને વાત કરીએ એમ, એનો પહેલો દિવસ છે સોળ તારીખથી સોળ તારીખથી બાવીસ તારીખ સુધી.
બરાબર, સોળ. હમ હા
એમાં ત્રણ દિવસ સંતવાણીના પ્રોગ્રામ છે, પંદર સત્તર ને ઓગણીસ એ ત્રણ દિવસમાં સંતવાણી છે રાત્રિના કાર્યક્રમમાં.
હમ
વીસ તારીખે અમારા સમાજની બહેનો દીકરીઓ, ભરવાડ સમાજની બહેનો દીકરીઓનો hudo rass રાખ્યો છે.
બરાબર.
અમારા હુડા રાસમાં પ્રચલિત અમારા સમાજમાં છે અને એનો hudo rass એકાવન હજાર બહેનો દીકરીઓનો રાખ્યો છે તે દિવસે વીસ તારીખે.
હમ બરાબર. અચ્છા,
આજે એનું સ્થળ પણ ગ્રાઉન્ડ પણ તૈયાર થઈ રહ્યું છે.
હમ હા, ત્યાં આપણે જઈને ત્યાં વાત કરશું.
હા, ત્યાં જશું આપણે સ્થળ ઉપર હમણાં.
અચ્છા અચ્છા, એક hudo rass, ઓકે.
હુડા રાસ, બીજા દિવસે લાકડી રાસ યુવાનો દ્વારા.
હમ લાકડી રાસ યુવાનો.
હા, એકવીસ તારીખે એકવીસ ત્રણ બે હજાર પચીસના દિવસે તે દિવસે લાકડી રાસ રાખ્યો છે યુવાનો દ્વારા. એટલે આવા વિવિધ કાર્યક્રમો સંસ્કૃતિ બધી સમાજની સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે.
હમ હમ બાપુ, બીજું કે સમગ્ર આયોજન છે, મોટું આયોજન છે, કેટલી જગ્યાની અંદર આખા કાર્યક્રમો છે અને કઈ રીતે મેનેજમેન્ટ છે આખું?
કુલ બાવીસ ડોમ, નાના મોટી બાવીસ ડોમ આવે છે, બાવીસ ડોમ આવે છે.
બાવીસ ટોટલ. અચ્છા
પાંચસો ફૂટનો ડોમ ખાલી રસોડાનો છે, અને કથા સ્થળનો ડોમ છે એ પાંચસો ને પચીસ ફૂટનો છે.
અચ્છા,
આમ એકસો પચીસ બાય પાંચસો પચીસ એ કથા સ્થળનો ડોમ છે.
ઓ
સાથે બીજા આરામ કરવાના, કદાચ રાત્રિ રોકાણ મહેમાનનું હોય તો એના માટે તાત્કાલ સેવા માટે રાત્રિ રોકાણ માટેના ડોમ, એવા પાંચ ડોમ બનાવ્યા છે કે સ્ત્રી વિભાગ અલગ, પુરુષ વિભાગ અલગ, નાવા ધોવાથી વ્યવસ્થા માંડીને તમામ સુવિધા અહીંયા રોકાય એના માટે આપણે આપવાની છે.
હમ હમ બરાબર. હમ
એ આપણે હમણાં આપણે સ્થળ ઉપર જઈને થોડુંક નિરીક્ષણ કરશું.
હમ હમ હમ
અને જમણવારના દાતા અમારે નવ દિવસના આ કાર્યક્રમના જમણવારના દાતા એક જ વ્યક્તિ છે, એક જ વ્યક્તિ છે.
હમ હમ અચ્છા, એક જ. હા હા
એટલે કમસે કમ ત્રણ સાડા ત્રણ કરોડ રૂપિયાનું જમણવાર થશે.
સાડા ત્રણ કરોડ રૂપિયા.
હાજી,
અને કેટલા વીઘાની અંદર અંદાજિત આખું આયોજન છે બાપુ?
કુલ આયોજન પાર્કિંગ સહિત અમે ગણશું એટલે સાતસોથી આઠસો વીઘાનું, આઠસો વીઘા આખું આયોજન છે પાર્કિંગ સહિતનું.
સાતસો આઠસો વીઘાની અંદર આખું આયોજન છે પાર્કિંગ સહિત.
હા
અચ્છા, આખું લેઆઉટ આપણે દર્શાવશું લોકોને સ્ક્રીન ઉપર કે એક મેપની અંદર આખું કઈ રીતે આવવું, ક્યાંથી આવવું, ક્યાં પાર્કિંગ કરવું.
હા, પ્રી પ્લાન છે અમારી પાસે.
પ્રી પ્લાન. અચ્છા.
હા, એ આખો જ્યારે ચાલુ કર્યું ત્યારથી જ આ બધી સુવિધા.
હમ
અત્યારે ટેકનોલોજી યુગ છે તો એનો લાભ લેવી ને આપણે.
હા.
અને હવે વધારે શિક્ષણ યુગ છે એટલે એની ઉપરથી મેપ ઉપર જોઈને બધા આવી શકે.
હમ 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 બાપુ, આપણે તો જગ્યા પર જશું અને જે કારણ કે મોટું આયોજન છે તો આમ તો જગ્યા ઉપર જઈને લોકોને સમજાવશો તો હજી વધારે આનંદ થશે.
કોઈ વાંધો નહીં, આપણે સ્થળ ઉપર જઈએ અને ત્યાં જઈને આપણે થોડો ચર્ચા વિચારણા કરીએ.
હા, સો ટકા સો ટકા. સમગ્ર ગુજરાતભરમાંથી અને બહારથી લોકો આવનારા છે. કેટલા લોકો આવે આપણે હજી ખ્યાલ નથી, લાખો લોકો આવી શકે.
અંદાજ નથી, બરાબર. લાખોની સંખ્યામાં
હા બાપુ, ડૂમ ટોટલ કેટલા? બાવીસ ડૂમ છે.
બાવીસ ડોમ છે, નાના મોટી સંખ્યા.
આની થોડી વ્યવસ્થાની વાત કરો કે એક સાથે એટલે અમે ક્યારેક જ જોઈએ.
અહીંયા ત્રણ ડોમ જેન્ટ્સ એટલે આપણા માણસોને રહેવા માટેના છે, ઉતારા માટેના.
માણસોના પેલા ત્રણ.
હા, અને બાજુના બે ડોમ છે એ સ્ત્રી વિભાગ છે, એમાં બહેનો મહિલા માટે.
ઓકે. મહિલા.
એની પાછળ આપ્યા છે બાથરૂમને એવું ચારસો બાથરૂમ બનાવ્યા છે પાછળની સાઈડમાં.
અચ્છા
ટોયલેટ પણ ત્રણસો જેવા બનાવ્યા છે.
અચ્છા.
એટલે બધી વ્યવસ્થા અહીંયા સ્થળ ઉપર જ ઊભી કરવામાં આવી છે, કેમ કે નવ દિવસનો પ્રોગ્રામ છે તો એના માટે વ્યવસ્થા જરૂરી હોય, એટલે ત્રણ દિવસ નવ દિવસ માટેની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.
હમ હમ ટૂંકમાં સમગ્ર ભરવાડ સમાજ, પ્રથમ આપણે આમ તો અઢારે વરણ આવવાના છે, પણ સમગ્ર દેશભરમાંથી બહારથી ભરવાડ સમાજ તમામ મારા ખ્યાલથી આવશે.
ગુજરાત ગુજરાત સિવાય મહારાષ્ટ્રમાં પણ મોટી સંખ્યામાં સમાજ રહે છે.
અચ્છા,
નાગપુર, કર્ણાવત,
કર્ણાવતી. હા.
હા કર્ણાવતી, પૂના, સતારા, કોલ્હાપુર, સોલાપુર. હું હમણાં જ દરેક જગ્યાએ પાછો રૂબરૂ આમંત્રણ પાઠવા અને રૂબરૂ મુલાકાતે પણ ગયો હતો જન્માષ્ટમી પછી તરત જ.
અચ્છા. હમ હમ હમ
અને ત્યાં પણ બધાનો પ્રતિસાદ સારો એવો, ખૂબ મોટા હાથે દાન ફાળો પણ આપ્યો છે બધાએ, અને બધા આવવાના સી ફરજિયાત છે.
હમ હમ હા,
અમારે જન્માષ્ટમીનો પ્રોગ્રામ એવો હોય ભાઈ, હા, દર જન્માષ્ટમીમાં બે થી અઢી લાખ માણસ હોય.
અહીંયા. અચ્છા અચ્છા, એક એમાં અઢી લાખ તો હોય.
દર જન્માષ્ટમીમાં વર્ષમાં કૃષ્ણ ઉત્સવ ઉજવીએ એમાં અઢી લાખ હોય.
અચ્છા.
ત્યારે મહારાષ્ટ્ર માંડીને હરેક જગ્યાએથી કદાચ એક દિવસ પૂરતા તો ફરજિયાત આવવાનું, ઠાકરના દર્શને બાવળિયારી જન્માષ્ટમીમાં ફરજિયાત આવવાનું.
હમ હમ અચ્છા. અને બાબુ અંદાજે ટાર્ગેટ ન મારી શકે, પણ અંદાજે કેટલાક લોકો આ નવ દસ દિવસની અંદર આવ?
આ નવ દસ દિવસની અંદર અંદાજે નવથી સાડા નવ લાખ માણસની ગણતરી અમારી છે.
અચ્છા, સાડા નવ લાખ લોકો તો આવશે.
સાડા નવ લાખ માણસ. હા,
ઓકે, બે બાજુ.
બે બાજુ છવ્વીસ છવ્વીસ સૂલ છે, જે લાઈવ વસ્તુ જ અહીં બને અને અહીંથી ભંડારામાં તૈયાર થઈ અને ડાયરેક્ટ ટ્રેક્ટર દ્વારા ટ્રેક્ટર ઉપર જ મૂકવામાં આવશે.
હમ હમ
કેમ કે આ મોટા તોપ હોય એ તો આપણે માણસો લઈ ન શકે, એટલે અહીં અંદર પણ એટલી વિશાળ જગ્યા રાખી છે, ટ્રેક્ટર ડાયરેક્ટ આવી અને લઈ શકે.
હમ આ વચ્ચેનો ટ્રેક્ટરનો ટ્રેક છે.
હા, ટ્રેક્ટરનો ભાગ છે. અહીંયા હજી કાર્પેટ આવી જશે એની ઉપર, કાગળ નીચે કાગળ, એની ઉપર કાર્પેટ, એટલે જેથી કરીને માટી પણ ઉપર ના આવે,
હમ બે બાજુ અહીંયા. હા. હમ ડાયરેક્ટ રસોઈ બનીને ટ્રેક્ટરમાં જ આવી જાય ટોપ.
વસ્તુ પણ આવે. હા, ટ્રેક્ટરમાં આવી
અચ્છા. હમ પાંચસો ફૂટનો ડૂમ આખો.
પાંચસો ફૂટનો ડબ્બા.
હમ
પછી મીઠાઈ તૈયાર થઈને પછી એક સ્ટોલ બનાવશું. એ સ્ટોલમાં અહીંયા સામાન્ય સાઈડમાં પતરા જે મારેલા છે, હા, અહીંયા રસોઈ બને, અહીંયા સ્ટોક થાય, કાચું સીધાનો પર સ્ટોક અહીંયા હશે.
પાછળ પાછળ સ્ટોલ બનશે. અચ્છા, ત્યાં બધી રસોઈ બનેલી સ્ટોર થશે. હમ
એનું કામ ચણતર ચાલુ છે ફરતું જુઓ, અને બધું લાઈવ વસ્તુ જ અહીંથી બનાવીને આપવાની છે જમણવારમાં લાઈવ હતી.
બરાબર. અચ્છા, લાઈવ લાઈવ બંને પાર્ટની અંદર સુઈલું છે, બે બાજુ છવ્વીસ છવ્વીસ છે.
હા, બે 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 પાર્ટમાં ચૂલું બને છે. હા, હા, પાંચસો ફૂટનો ડોમ છે આમ.
ઓકે, પાંચસો ફૂટ.
હા, કેમ કે મીઠાઈ હોય એ તો પહેલાં બનાવવી પડે, શાક, દાળ ભાત ને રોટલી એ લાઈવમાં બનશે અહીં ચૂલો ઉપર.
ઓ હમ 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 અચ્છા, અહીંયા લાઈવ.
હા, આ બધી ચૂલો બને છે બે સાઈડમાં.
હમ હમ ઈટું ને એ બરાબર.
એ ઠીક છે. હા, વચ્ચે આમાં સામાન આપણે લઈ જવો હોય તો આ તો નાની વસ્તુ તો હોય નહીં, સીધા તોપ જ મૂકવાના હોય ટ્રેક્ટરમાં, એટલે ટ્રેક્ટર અંદર ફરી શકે એ રીતની જગ્યા રાખી છે.
વચ્ચે પાછો ટ્રેક આપ્યો. હા હા હા. હમ વચ્ચે ટ્રેક ટૂંકમાં બે બાજુ સુલ.
હા, બે બાજુ સોલ છે અને સોલ તે ટ્રેક્ટરમાં ડાયરેક્ટ ચડાવવા માટે.
ઓકે.
પછી અહીંયા ડોમ છે એ જમણવારના ડોમ છે.
હા, સામે.
હા,
ઓકે.
એટલે અહીંયા સીધા બે બાજુ કાઉન્ટર છે, બારોબારથી જ એની વ્યવસ્થા, અંદર ટ્રેક્ટર લઈ જવાની જરૂર નહીં પડે ડોમમાં.
હમ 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 ઓકે. હમ હમ ડાયરેક્ટ.
હા,
હા.
બહારના ભાગમાંથી આપી દેવાનું.
હમ હમ આના આનો સ્ટાફ એ મોટો કરવો પડશે આનો.
હા, રસોડાનો સ્ટાફ મોટો છે.
બરાબર.
જમણવારનો આ ડોમ છે અને સામે રસોઈ બનાવવાનો ડોમ છે પાછળ મોટો, એ પાંચસો ફૂટનો ડોમ છે.
હમ પાંચસો ફૂટ. ઓ હમ
હા, આમ પાંચસો ફૂટનો ડોમ છે અને ત્યાં રસોઈ બનશે.
હમ હમ
ત્રણેય ટાઈમ, સવારમાં નાસ્તો, બપોરનું જમણવાર અને રાતનું જમણવાર.
બરાબર.
રાત્રે દૂધ ફરજિયાત આપવાના છે જમણવારમાં.
bharwad છે એટલે જવાબ
હા, દૂધ જોઈએ.
ક્યાં બાત.
કદાચ તમે રોટલો ખાવાનો આપો તો ચાલે, પણ દૂધ ફરજિયાત જોઈએ.
હા,
એટલે દૂધની પણ વ્યવસ્થા કરી રાખી છે કે રોજે રોજ હા દૂધ ફરજિયાત દેવાનું છે.
હમ હમ બધાને દૂધ જમાડવાનું. હમ
બપોરના સમયે છાશ, બપોરે છાશ.
બપોરે છાશ. ઓકે. અને બાપુ બે વિશેષ અહીં જે ઉપસ્થિતિ આપણે અઢારે વરણ તો આવવાના છે bharwad સમાજ સાથે, હવે રાજકીય બાબત મુખ્યમંત્રીથી લઈને મારા ખ્યાલથી બધા કેબિનેટ મંત્રીઓની એ એક ખાસ કયા કયા મહેમાનો ઉપસ્થિત રહેશે, સાધુ સંતો
સાધુ સંતો આપણા ગુજરાતમાં છે, તમામ દેહાણ જગ્યાના સંતો તો છે જ.
તમામ?
હા, એ સિવાયના અગ્નિ અખાડા, પછી હમણાં જ જે મને મહામંડલેશ્વરની પદવી આપી એ આપણે જૂના દસનામ અખાડાના સાધુ સંતો એ પણ ઉપસ્થિત રહેશે.
અચ્છા, જૂના દસ.
અમારે જેમ આ બાવળિયારી છે જગ્યા, એ રીતે થરા, જ્યાં અમારા આજથી પાંચ હજાર વર્ષ એટલે એ પછીની ભગવાન કૃષ્ણ પછીના ઓલામાં અહીંયા થરા પાંચ હજાર દીકરીઓના લગ્ન કર્યા હતા.
હમ અચ્છા,
થરા ગવાલીના થરા મારી જગ્યાનું નામ બોલાય.
ખરા,
અને અત્યારે હાલના મહંત ગાદીપતિ અમારા ઘનશ્યામપુરી બાપુ છે, એ પણ ઉપસ્થિત રહે છે.
બરાબર. હમ બરાબર.
અમારે દેહાણ જગ્યાના દરેક સંતો, એ સિવાયના જે આપણે ધર્મ જ્ઞાતિ સાથે નાતો હોય ધર્મના, એ બધા જ સંતો આવવાના છે અહીંયા.
હા હા, બીજા રાજકીય આગેવાનો તમે.
રાજકીય આગેવાનો તમામ સૌરાષ્ટ્રના, જો કે આ સેન્ટર એવું છે ને, સૌરાષ્ટ્રને નીકળવાનું હોય એટલે આ રસ્તામાં આવે, અને આ બધાના આસ્થાનું પ્રવેશ દ્વાર છે, સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર.
બરાબર. હમ હા, આ પ્રવેશ દ્વાર છે અહીંથી થઈને. હા.
એટલે લગભગ અહીંયા બધા જ દર્શને આવવાવાળા માણસો.
હમ હા
અને આ મેં હમણાં તમને વાત કરી, આપણો સૌરાષ્ટ્ર એ ધર્મ પ્રેમી સંસ્કૃતિવાળો સમાજ છે, એટલે દર્શનાર્થી બધા દરેક આવે છે.
હા હા, સો ટકા.
અને આમ અમે કોન્ટેક્ટમાં પણ છીએ બધાને, અહીંયા હાજર હોય એટલે બધા બેઠા હોય.
હમ હમ
અને સીએમ સાહેબ પણ આવવાના છે, એમની તારીખ લગભગ અમારે બેમાંથી એક તારીખ અમને આપવાની કીધી હતી, વીસ યા એકવીસ, એકવીસ તારીખ ભૂપેન્દ્રભાઈ પણ આવે છે.
સીએમ એકવી ભૂપેન્દ્રભાઈ પણ આવશે. અચ્છા. અને બાપુ ખાસ કરીને આવડું મોટું તમે કીધું કે નવ લાખ લોકો, એટલે એનું મેનેજમેન્ટ માટે જે સ્વયંસેવકો મુખ્ય મદાર હોય ને તો સ્વયંસેવકો, હા, તો એ મારા ખ્યાલથી એ હજારોમાં હોવા જોઈએ તો આ સંચાલન થઈ શકે.
સ્વયંસેવકોને એની ઉપર મોટો વધારો હોય.
એટલે સ્વયંસેવકો મોસ્ટ ઓફ bharwad સમાજના કે બધા અહીં સાથ સહકાર આપશે? કેટલા સ્વયંસેવકો હશે અંદાજે?
બગદાણાથી અમારે ટીમ આખી આવવાની છે. દાદા અમારે કાંતિ દાદાએ જવાબદારી લીધી કે ભાઈ જમણવારની, હા જમણવારની તમામ જવાબદારી મારી પીરસવામાં માણસોની.
અચ્છા, બગદાણાથી ટીમ. હમ
એટલે કમસે કમ પાંચેક હજાર માણસો, એ પાંચ હજાર લોકો.
પાંચ હજાર લોકો.
અને એ સિવાય અમારી પાસે પણ ત્રણથી ચાર હજાર માણસો છે અમારી સંસ્થાના.
અચ્છા. હમ
એટલે બધા સ્પોટ ઉપર જ હાજર હશે.
બરાબર. અને બાપુ બીજું કે આવડી મોટી વ્યવસ્થામાં વીઆઈપી લોકો એટલે રાજકીય લોકો પણ હોય, મોટા સંતો હોય, એના માટે ખાસ વિશેષ પાર્કિંગની અલગ વ્યવસ્થા, પ્રથમ એને રિસેપ્શન એટલે કે પહેલાં બે બેઠક વ્યવસ્થા કરવી પડે.
હાજી
આ આખું પણ અલગ એક વીઆઈપી વર્ગ હશે.
હા, એ પાંચસો માણસ સુધીની વીઆઈપી સ્ટેન્ડ સિટી બનાવી છે, એનું કામ ચાલુ છે.
હમ હમ બરાબર.
અહીંયા સ્થળ ઉપર આપણે જવું હોય તો હાલતા જઈશું તો થોડુંક તકલીફ થશે, પણ ગાડી લઈને આપણે જઈએ સ્થળ ઉપર.
હા, નહીં નહીં, આપણે સ્ક્રીન સ્ક્રીન ઉપર દર્શાવો.
હા, કથા સ્થળ જોઈ, જે કથા મંડપ આપણે જે ભાગવત જે વાંચવાના છે એ કથા મંડપ જોઈએ, અને એની બાજુમાં ટેન્ટ સિટી બનાવી છે વીઆઈપી.
હા. હમ હમ બરાબર.
અને બાકીનો અમારા મંદિરની પાછળ સાઠ રૂમ છે.
અચ્છા, એ તો જગ્યાના છે, બિલ્ડિંગ.
હા, એ બિલ્ડિંગ, હા એ બિલ્ડિંગ જગ્યાનું છે. એટલે સાઠ રૂમની એમાં વ્યવસ્થા ઓછામાં ઓછા બસો ત્રણસો માણસ ત્યાં રહીએ કે એવી જગ્યા છે. અને ઓસરીની લોબી ખાલી છે પછી, એટલે પાંચસો સાતસો માણસ તો એ રોકાઈ શકે એટલી જગ્યા છે જ.
બરાબર. હમ
એટલે ચાર પાંચ પોથી સાથે હશે. અને આપણા ગામમાં નિજ મંદિર, જૂનું મંદિર છે, અહીંયાથી વાજતે ગાજતે કથા સ્થળ ઉપર આપણે આવવાનું છે.
હા હા. અચ્છા. અને બાબુ બીજું આમાં મેં જોયું આ કંકોત્રીની અંદર કે લઘુ મહંત તરીકે ચાદર વિધિ પણ છે.
હા,
આ એ શું છે એ થોડી વાત.
અમારી પરંપરા જે મોટો દીકરો હોય એ અહીંનો જગ્યાનો મહંત હોય.
હા હા.
એટલે મારી પછી મારા દીકરો, મોટો દીકરો હોય એની ચાદર વિધિ તે દિવસે રાખી છે.
હમ બરાબર, ચાદર વિધિ ત્યારે.
ચાદર વિધિ ત્યારે એટલે મહંત નહીં, એને પદવી સંતો દ્વારા પ્રાપ્ત થાય.
હમ હમ
એ અમારા લાખા બાપા, નગા લાખા બાપા બે ભાઈ, નગા બાપાની સમાધિ બાવળિયારી અને લાખા બાપાની બોરો બોરો એ અમારા પરિવારમાંથી જ ત્યાં સેવા પૂજા કરે છે.
હા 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 હા. ગુરુ, ઓકે.
અને એના મહંત હાલ અત્યારે કાનજી બાપુ છે, એમના હસ્તક ચાદર વિધિ રાખી છે, એમના હસ્તક.
બરાબર બરાબર, એમના હસ્તે ચાદર.
હાજી
બરાબર. મેન નગાલાખા બાપાનો મહિમા છે આખો.
હા હાજી
બરોબર. એમના પરચાને અનેક કાર્યક્રમમાં વાત કરતા હોય તો સમયાંતરે બાપુ એવો એપિસોડ પણ કરશું કે એમના જીવનની વાતો, એમને પૂરેલા પરચાની વાતો એ કરતા રહેશું આપણે આગળના ભવિષ્યમાં.
સમાજ. હા, એમને જીવનકાળના જે
પણ તમામ બાપુ માહિતી આપી, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ચોક્કસ.